ગાડી તું લે, મને નથી લેવી.
અરે તમને ખબર પડે મારે ગાડી ન લેવાય.
હું લેવાનું લે ભાઈ?
મેં સિટીમાં ગાડી અમારે આવું હોય બધું તો દાંતરડું હું મૂકી દે.
એક આકરે દાંત વાટી જાય ને.
હાલો તમને ચડાવું.
એટલે આ હું વાડીએ ડખો આદરો.
હો એટલે શું ને ભાઈ, આ ગાડી ન લેતી, બધું કામ મારી પાસે કરાવ, હું કરું?
આ કોણ છે?
ભાઈ તને તો એ તે હું આ લે
આ લે, આ લે,
હું આવી લે નથી જોઈ.
લે આ લે ના જોઈ
આ કે દી તું?
લે ઘડી ચાર દી ચા
વાહ, આ ગાડી આટો હું ટકો છે?
હવે ગાડી લેતું નહીં તમને.
ના, આપણે ભરત માણસને ગાડીઓ લેવાનું હોય, આપણે આને પવણી શું કામ લેવા હોય? પેલામાં
એ તો વાત છે ને, આટલું જ હું કઉ છું, ગાડી લઈ લે તું.
સડાય સડાય હાલે. હવે હું જાઉં છું, મારે પાછું ગામમાં
હાલે
તમારા ભાઈ બંધ હારે રહેવાનું છે કે મારી હારે રહેવાનું છે?
કામ છે.
મારું કીધું કરો.
નહીં માને એમ ને તું
નહીં હાલો જો ગાડી. મેં થોડું ને સિટીમાં કામ કરેલું હોય.
ધીરે દાંતડું નાખી દો. ઉભી રે, ઉભી રે, ક્યાં દાંતડું નાખી દો હો.
દાંતરડું નાખી દો.
સડાઈ તો હલો દેખજો લો.
હવે મારા બાપ આ મારથી ઊંચી ન થાય, આવું કામ મેં કરેલું જ નહીં.
અરે ઈ
પડતાને હાલો હળવું.
થાકી ન તું?
ના રે ના ખાય, હું અહીં આવીને વળ.
વજન લાગે લે ને ઘડીક લઈ લે ને એમ કહે તને બહુ ડાય આમ તો બહુ ડાય.
ના રે ના, હાલે રાખો. મારા મારા મમ્મી ફોન આવ્યો.
તારા બધાને ફોન બહુ આવે કા?
હા મમ્મી કાંઈ નહીં, એ જો નીરા વાટીને ઘરે જ આવી છે અને તમારા જમાઈ લીધી ગાડી.
લ્યો હવે આ બધું કામ મારી પાસે કરાવે, ઓછી ના કઈ.
હવે કામ કરો નહીં, સારામાં સારું છે મમ્મી, કાંઈ વાંધો છે નહીં.
શું કામ કરે?
હાલો ગાડી નાખી દીધી, વાંધો નહીં.
થોડુંક નાખ દે ને, કઈ નાખ દે,
હવે પેને તમે નાખી દો ને, હવે હું હાવ ડોકી ગયેલી.
એમાંય બળ પડે.
હા હવે હાવ પૂરું થઈ ગયું હવે.
લે થોડુંક નાખ દો.
આ નાખી દો ભલે, ઓલો પોદળો પેલા લઈ લેજો.
કયો પોદલો લઈ લે તું.
આ તો બે નો રહ્યો. હાલો એ ઠાડી જતો. હારો હાલ.
પાવડો લેવા જાવો છો, પાવડો ક્યાં હશે હવે?
પાવડો તો કોને નથી ખબર, તમને ખબર હોય બધી ક્યાં હોય.
હવે પછી વાત, હવે પછી પણ એમ કહું
આમ જો પાવડો લઈ આવો પછી નહીં ઈ બકા માં હું કહું એમ કરો, ઓલો પાવડો લઈને પોદળો ઢળી જશે ને મના.
આને હવે તમે
હાલ પાવડો લેવા ગયા તા, હું પોરો ખાઈ લઉં. ભાઈ મારા બાપ થાકી ગયા. આવું તો કોઈ કામ નથી કર્યું, ત્યાંથી ભટકાડ્યું
બેહી ગઈ. ઊભી થા, ઊભી થા.
તો થાકી ગઈ. હું ત્યાં ન થાવ, તમે તમારું કામ કરો નહીં
એમને પણ તને બેહવાનું કોણ કહે છે એમ કહું?
તો બે હું નહીં ઘડી પોરો ન ખાવો.
થાકી ગઈ, થાકી ગઈ.
હા હાવ થાકી ગયો. ને ઓલો ઓલું ઓલું કામ કરો ને તમે પેલા ઘરે લાટ કામ
બહુ કામ કર્યું કા? હું કામ કરે આગળ એક ગુંદરાટો મૂકીને પાવડાનો આગળ
હું કહો પાવડા ને ગુંદરા તો
હા ખવડાઈ જેવો છે તને એક દી જોતું કા કઈ કેક છે ખાઈ.
ભારે ભારે કામ આવી ગયો. એને એમ કે હું ખાવી ગયો, મને એમ કે હું ખાવી ગઈ.
તારા બર્થડે માં આને આની કેક બનાવવાની છે આપણે.
એને એમ કે હું ફાવી ગયો, પણ હજી મેં તને મેં તે મને જોઈ નથી હજી. ધીરો રે, હું શું કામ કરાવું તારી કાંઈ.
એવું છે, કાંઈ વાંધો નહીં. બગા ઘર ભાળી છે ને?
હવે હું ઘર ભાડ્યું અહીંયા હું છે હતું તો ના હતું.
હા, ક્યાં હતું?
બાપા ઘેર
પાણી બધે લાવી થાકી ગયો.
ના એક પાણી તો પાઈ દઉં.
એમ પાણી તો પાવું પડે ને.
આલ્યો લો,
વાહ ભાઈ વાહ, સારું કર્યો ભાઈ પેલી વાર. ભાઈ નિરાતે દે ને, એમાંય બળ પડે પાણી દેવામાં છે.
હવે પીવું પીવાનું પાણી.
વાહ, બે જાય હેઠી.
હવે હેઠી હું થોડી બેસતી છું. બેહો તમે હેઠા, બેહો બેઠા.
તું હું તાર બાપા હોતે ને બે
હવે હાલા બેહો હેઠા.
બહુ ઓલી નથી બેહવું એટલું જા
નથી બેહવું કરે છે.
હેઠું તારે બે.
હું મારે મોઢા હું જોવો છો, શું કરવું હવે?
તો હું કરવું? મારે ભૂખ લાગી, ખાવાનું તો કઈ.
ખાવાનું બનાવે બીજા, હું ન બનાવું હવે. હવે થાકી જાય
તું હું આગળ મારે વખત ક્યાંય જીભદા અમારે અત્યારમાં તડક્યાનો એક તો થાકી ગયો છું તું હવે.
હું, તારી જીભ જાય. મારા બાપા એને બધાય બોલી કરેલી હતી, કાંઈ મારી છોડી કઈ કામ કરશે જ નહીં.
હું કઈ નહીં કામ કરે, તાઈ તને કઈ પૂજા કરવા ના લાવ્યો.
હમ આ તો પૂજા કરવાની છે, પૂજા કરવી કરજો.
તનેથી મારે તારી આરતી ઉતારવી,
હું તો કઈ કામ કરવાની થતી નથી.
કામ કરવાની થાતી ને ઓલી નીકળું. ફોન લાવ ભાઈ, મૂક દે ફોન.
ફોન તો નહીં જ દો, ફોન ની અડતા નહીં તમારો ફોન. હા
ફોન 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 એક ધારો નકરો ફોનમાં દાસા કરી દેવા.
હા તો ફોનમાં જ રહેવાનું છે, તમારે કામ કરવું કરો.
ફોનમાં તો અસલ લઈ ફોન
ફોન નો અડતા એમ કહું છું.
નો તો તું હું કરી લે તું
હમ બધું મારા ભાઈને બધાને ફોન કરી હું ન કરું.
કઈ ફોન કઈ કઈ તો અને અત્યારે કઈ ફોન કર કઈ તો ફોન કેમ ફોન થાય?
ફોન થાય જ તે દબાવવાની જરીએ
દબાવવાની છે. તું એમ થઈ સીધી હાલી ત્યાં નહીં
સીધી હાલે કીધેલું જ હતું બધું.
તું સીધી હાલતી એની વાર છે.
હા તો કેથી ફોન કરવાનું તાન મારા ભાઈ આવી ગયા.
હા બાકી તું કી આવ્યો અહીંયા ખાઈ લે તું અહીંયા હાલ.
હવે તમારી ખેર.
હા આવો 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 આવો, અહીંયા લાટ જગ્યા છે.
આ મેઠા બે મારા ભાઈ બે વાગ્યો.
બે જાઓ બે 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 અહીંયા ઉપર રહી, ઉપર ઉપર
ના ના મેઠા બે
હા, ઉપર જ છે, રેડી છે
ઉભે જ છે
અહીંયા આવો ને ભાઈ, ઉપર અહીંયા
હવે બેઠા.
એ તમને
આવો ને.
હા, લ્યો.
આપણે બધી બોલી નથી કરી તમે એના ઘરે કે દેવો ખરા પણ કઈ કામ નહીં કરે એમ.
હું હા, તમને બોલી જ કઈ મેકલી છે અહીંયા કામ નહીં કરે કાંઈ.
ત્યારે બધું મને કામ હિંધે
કામ કરવાની વાત ના, કામ ક્યાં કાંઈ કામ કરે છે? ક્યાં કામ કરે?
કામ તો કરે છે, આ જો તો પરસેવો કેટલા વેળા ઉતરી જાય.
હવે ખોટી ની છે હાવ ઈ, કાંઈ કામ કરતી ના, કાંઈ કામ કરતી ના.
ખોટું તમે જ બોલો છો.
તું આવ્યો બાકી રહ્યું કાંઈ ખાઈ લે તું. હું ત્રણ દીના ટાટા રોટલા ખાવા અહીંયા સાય ન મળતી, ત્રણ ચાર દીની ત્યાં ખાટી સાય ખાવું.
મને ક્યાં રાંધતા આવડે ખબર જ છે. અમારી વાત મારી મમ્મી જ રાંધે.
અને અંતાને આવડતું
હા, રાંધતા તો આવડે જ છે ને, રાંધતા કોને કીધું ના આવડે?
કાંઈ નથી કરી દેવી, સાય મારે બનાવી દેવાનો એને હાથે.
લે,
હું લે હવે સાય બનાવવા નથી આવડતું તેને શું આવડે? કાંઈ આવડતું ન.
એ તો તમારે
તમે બેન ભાઈ કામ ના બોલો છો ને, મારા કાકાને ફોન કરું. ખમો પંદર ઘડીક તારો.
કરો તમારા ભાઈ ફોન છે, કરો ફોન.
બોલાવો તમે તો તમારા કાકાને.
લે ફોન કરું લે, આમ જ દાબ બતાવે.
હા, કરો કરો ફોન કરો તમે તારે.
હાલો કાકા, આવો તારે ઘરે થોડોક ડખો થઈ ગયો છે, આવો કઈ કામ. હા ખમો આવે મારા કાકા હોય હો.
હું આના કામ હશે?
અરે બે બે ટીપી એ ટીપી ઊભી થાને લાગ કઈ
હા લ્યો, વાત તો નથી કાઢવાની, કેમ વાત નથી કાઢવાની?
કેમ નથી કાઢ જોતો તારી બેન જો
હું મારા બેનને કેવું મારા આમાં
જોતો તારી બેન લા અહીંયા મારા કાકાજી હારા આવ્યા લાશ કાઢવી પડે એને.
તો તમારે એને ચોખવટ પાણી તમારે કેવાય તારે કાકા આવ્યા લાશ કાઢવાનું એમ.
ભાઈ એને નો ખબર પડે કાકા એવા લાશ કાઢવી પડે એટલે કાકાજી હારા થાય.
જો આમ જ દાબ બતાવે, આવી તે દુનિયા આમ જ દાબ બતાવે.
તમે મારા બેનને આમ જ બીવરાવો એમ ને.
અલા હું ડખો છો?
હું છું ભાઈ,
ક્યાં એને ભાઈ નથી બીવરાવતો હું એને.
હું છું ભાઈ, તમારે બહુ ડખો આવેલો હવે.
હું ડખો હાલેલા સોને આ એમ કીધું કંટાળો છું.
હા, જવાન મારા બેનને ખીજાય ખીજાય જ કરે.
તો ખીજાય જ ને, તમારે બેન કરે એવું
હું ખીજાય
આવો આવો બેહો બેહો
ડખો છે હું?
એને ચોખવટ પાડીને પેલા કીધું તમે કામ નહીં કઈ કરે.
ન કરે, નથી કરતા.
કાકા.
હા, હારું, આન ઘરે કુકલાન ઘરે દેખારો થાય છે, કઈક ડખો લાગે ભાઈ માણાનો. હાલ તો જાવ દો તો.
તો કાકા હવે વાત સાંભળજો, તમે મારી વાત સાંભળજો બરોબર?
હા
આપણે વાડીએ તમે મને મળ્યા હતા ને, તે વાડીએ કોણ કામ કરતું હતું?
હા,
હું કરતો છો કે આ કરતા હતા?
એટલે ભાઈ અમે આટો મારવા ગયા હતા, બિચારાને બધું કામ એની માથે, એ વાત મને કરી છે.
પણ અમે એને
એટલે એ આ હું દેખારો કર્યો ઘરે બપોરે
ચલ આય ભાઈ, કાંઈ ને આ જો થોડોક ડખો થઈ ગયો છે આ ઘોઘો ને.
તમે આમ જો મારી વાત સાંભળો, અમે એને ચોખવટ પાણી મેકલ્યું હતું ના આવશે એટલે કઈ કામ નહીં કરે.
ક્યાં હા, કામ તો કરવું જ પડે ને ભલા મને. હું તમે વાત કરો,
એટલે ભાઈ મેં એની પા કાંઈ કામ કરાવ્યું તમને?
કામ બિચારો હવાનો તૂટી ગયો. ગાડી હું લઈને આવ્યો.
હે કાકા તમે તમે કાકા કયો મેં એની પા કાંઈ કામ કરાવ્યું?
હા બિચારો બધું કામ કરે, અમને ખબર છે ભાઈ.
હવે હું હવારે હવારે હાલ્યો આવતો હતો ને તે ગાડી નથી લેતી તમારે બેન છે,
હવે આમાં વાક તમારી બેન નો છે.
હા, અમાર બેન
ધોકાવાની જરૂર છે થોડી.
તો એમ તો માથે ઠોકાવે
એટલે છે ને ધોકાવે ક્યાંથી?
એ બબ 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 નહીં,
આ મારે હામું બોલે ને કહી દે હું એને
બોલવાનું જ છે.
દાસુ બંધ નાખવાનું તારે.
એટલે પરબારા ધોકાવે ક્યાં?
હવે
આ મારે લેવો ન આગળ ઘડી મોટો
લીધો ધોકો.
અને કહી દે મારે હામું ન બોલે, હું કોણ છું પૂછતો.
ધ્યાન રાખજે બોલવામાં. છે ગામ ના અહીંયા સરપંચ છે, મોટા ઉપપ્રમુખ છે.
આની ઉપર તો અમારું આખું ગામ હાલે.
તમારે બેન ભાઈ બેન હાલવી દે, ઠોકી દે કઈ ની ક્યાંય ઠેઠ.
હાલો સીધા લાશ
અને લાશ કાઢો બાબા, લાશ કાઢો.
લાશ કાઢો.
તો કાઢવાની નથી, આજે નહીં કાઢો કાલે નહીં કાઢો.
મારે આગળ લેવું લેવું જો કાકા હાવણી માવણી મારે.
આમ જ કરે છે મને અમને ઘરે આવતા શરમ લાગે,
એ તો કરશે જ તે એમ.
એમ ખરા હાલે એમ કરે એમ.
લાજ ન કાઢે તો
ના ના બેહો બેહો તમે બેહો.
આમાં લાશ કરવાનો રિવાજ જ ના રાખવાનો, લાશ જ
આપણે બે આપણે બે
હું રાજ રિવાજ આમ નો હાલે, અહીં તમારું ન્યા હાલતું છે, અહીં નો હાલે મારે
તો ભલે ને
હવે આનો
જરીએ.
હાલશે જ તે, એમાં ચાલશે.
પતાવો.
મારે એટલું નો હાલે.
આ કઈ સિટી નથી, આ ગામડું છે.
હા તો હું હવે આ બધું ડખો બતાવી ગયો તમે બેન ને કયો.
હું મારા બેનને કેવું
હું તમારે તમારે શું કરવું જો ને એટલે વાત પછી આગળ વાત
હા,
કાંઈ નહીં, જો ભાઈ આવા પાંચ છ સાત જણા ભેગા કરીને આ પીધા કરે,
હાલે, તમારે શું કરવાનું છે કયો? ભાઈ બહેન થાને તું ઘડીક બોલ માને, તને કોણ બોલવાનું કહે છે? કીધું કોઈ બોલવાનું?
આમાં પીધા કરે, દીકરો કાયમ નો હોય.
મહેમાન તમે
હમ
તમારે શું કરવાનું છે? કયો ને ખાલી હાલો ને વાત પતે.
આને પૂછો કે શું કરવાનું છે.
ના રે ના, મારે વહી આવવાનું છે, મારે રહેવાનું નથી થતું. કાયમ જામ પી પીને બાંગુ નાખવા કરે.
એ બાપા એવું ન હોય.
ક્યાં જવું?
મારે મારે ઘરે વહી જાવ.
આમ તો તારે ક્યાં જવું તારે?
હામું જોયું હું આમું જોયું લાડ હામું જોયું, આવા બધા ભેગા કર્યા કર્યા.
આ બાપા ડખો બહુ ન કરાવવાનો હોય ને પતાવો.
આ બહુ કડક છે. હું બતાવો આમ કોને નહીં હોય તી કાકા આમ જ બોલે.
બહુ કડક.
બે પેક મારે એટલે બાયડી તારી સામું બોલતી બંધ થઈ જાય.
મારે રહેવાનું થતું ને મારે વહી આવવાનું છે.
એ સરપંચ આવ કઈ આમ હોય?
તમે દારૂ પીવો છો?
હા,
ના ના એલા ના ના આ કાકા રહ્યા મારા.
તો તમે દારૂ તો પીતા હશે. મારા બેને દારૂ પીને મારતા હશે.
ક્યારેક ક્યારેક તો આવી જાય ને.
ના બાપા ના,
નહીં, દારૂ તો પીતા જ હોય મારા બેને.
ઈ કારક કારક ખાસી હારે પીતો હોય છે.
પીતા ક્યારેક ક્યારેક લઈ લે સાચી.
ના આપણે રહેવાનું થતું નથી.
એટલે નથી પીતો હું, સમજો ને બાપા.
હા તો પી લ્યો.
આ સરપંચ તમે હું લેવા આવ્યા યાર?
સરપંચ તમે શું કાંઈ બાપા અહીંયા?
હા, હું સમાધાન કરવા આવ્યો તો તમારે
સરપંચ તમારો બાટલો મેક દો ને સાહેબ.
સમાધાન કરો ને, દારૂ હું પીવો છો?
મારે પીધા સિવાય મારે આમ આમાંથી કઈ નીકળે અને એમાં છે ને સડી ગયો અડધું તો પીને આવ્યો વાળીએ.
ના માની ને બહુ કરી હવે.
આ સરપંચ આનું પતાવો ને આવ્યા બાપા.
હાલો ભાઈ, તમે તમારી રીતે બાંધો, હું છે ને નવરી નો નથી મારે
તો વધારવાના નથી બાપા.
મધાડવાના નથી એટલે સમાધાન કરાવવા અમારું.
સમાધાન કરાવવાનું છે. તો પણ તમે રીતે કરો ને, અમને મને હું કેમ બોલાવો?
અમારે સમાધાન જ ન કરવું.
મને
અમારે ઘરે જ વહી જવું છે.
ના શું કરવું તમારે? જો તમે જો હાલો.
અમારે કઈ નહીં કરવું. જા બેના બધું ઠેલા બેલા કપડા બોરા બધું પેક કરેલા આપણે જઈએ.
હા લ્યો,
કાકાને સમજાવવાનું.
રોકાઈ દો,
હાલો ભાઈ.
થઈ ગયું પેક?
હા
એ એ કાકા સમજાવવાનું.
નહીં, અમારે ના
રોકાઈ જાઓ, બે
એ સરપંચ એ સમજાવો.
અમારે જવું જ છે.
રોકાઈ જાઓ.
એટલે તમે તો કરજો.
હું આમાં કેવું આ એક કેમ સમજે એવા તો છે નહીં.
નહીં, અમારે ના રોકો. નહીં
પૈસા ખાઈને જાય છે.
ભાઈ ભૈયા, અમારે આમાં શું ખાય? ખાય તો લીધું બધું ત્યાંથી.
સા પાણી એ અમારું તો માન રાખો હવે.
ચા પાણી બા પાણી કાંઈ ન પીવું. ના ના, અમારે કાંઈ પીવું ના, અમારે જવું જ છે હવે.
તમારે પતંગ ન રાખો કઈ નહીં. સરપંચ જો પડી છે, તમે ન પીતા, તમે હું કા પીધું?
આ આ
અમે સમાધાન આવ્યા.
તું માથે હોય તો અહીં તો
હાલો બાપા હાલો, આઈ ભાઈ
નહીં, હાલો, અમારે અમારે રોકાવું ને અમારે વહી જવું છે.
હા, આપણે ભાગવું છે.
એ કઈ આવા સરપંચ હોતા હશે કઈ?
સરપંચ હો જાય છે, જાન આવી હતી તો દીકરી નો લાવ્યા લાગે, દીકરી નો લાવ્યા ને.
ઊભા થાવ. જાય છે હું હવે હું જા નહીં આ જાય છે ઓલા. હાલો જાય ઘડી
આવજો માતાજી.
સરપંચ આ કે હરખા
તારે જવું છે ને?
હા, અમારે જવું છે, અમારે રોકાવું જ ના આવે.
હા,
ક્યાં મહેમાન?
પણ તમે ક્યાં કોકની ગાડીમાં બેસાવ પુત્રો?
આ તો મને એમ કે મારે બેન
હાલો બેન, આપણે બે હાલો.
આને જવાનું, આ છેડા લઈને જવાનું છે.
જાવા દેવી છે.
હા તો ભલે જાતી જવા દે, નીકળ જા.
એમ ન કરે ભાઈ, પછી આપણને કોણ આપે?
ઓલો ઘણું લડાઈએ ભાઈ જાય પેલા લાય
સરપંચ મારવાના ન હોય મહેમાન.
એક મારવા
નહીં
ક્યાં જવું?
તમે આમ જ કરો એટલે આટલું તમારે એને રાખી અમારે.
ક્યાં જવું તારે?
જોયા ને ખેલ બધાય જોયા.
તમે અમને દાંત શું કઢાડો છો?
એટલે મને નહીં એ અહીંયા અહીંયા લે લે આ તો
અમે કઈ દાંત કાઢો ના આવ્યા.
હાલો આપણે આખો,
હાલો, અમે તો જઈએ
મને મારે કાકા. આને કઈ
હાલો આપણે આખો એને કરવા દો ફવારા બધા.
હવે. તમારે જે ભવાડા કરવા ને કરજો.
હવે વાટ રાખ, હવે હવે વાટ રાખજો પાછી,
હવે અમે જઈએ.
જા નીકળ જા જા જા.
હવે વાટ રાખજો પછી, વાટ રાખજો.
સરપંચ
મારા દીકરો વયો ગયા ન કરે તો મારે
ભૈયા ગયા.
મહેમાનની વૈયા ગયા વૈયા.
અરે મારા વગરનો મેં મારા દીકરા, હવે મને ઘરે પોગાડો તમારો ડોહો.
બસ તમારું ઘર છે અહીંયા બાજુ.
ક્યાં છે?
બેહો અહીં, બેહો આઈ જાઓ.
બેહો. હા.
સરપંચ અમે જઈએ હો હવે.
હું એમ જાય હો. ચા પાણી ખાઈને
ખાઈ ને પી ને એમ કહેવાય.
આ પી ગયું બાપા.